સુરતના અડાજણ હળપતિવાસના લોકો મોટી સંખ્યામાં સાંસદ મુકેશ દલાલને ઘરે રજૂઆત કરવા પહોંચ્યા. અડાજણ ચાર રસ્તા કલાપી ગાર્ડન પાસે ગણપતિ મૂકવા બાબતે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. સુરતના અડાજણ હળપતિવાસના લોકો મોટી સંખ્યામાં સાંસદ મુકેશ દલાલને ઘરે રજૂઆત કરવા પહોંચ્યા. અડાજણ ચાર રસ્તા કલાપી ગાર્ડન પાસે ગણપતિ મૂકવા બાબતે લાંબા સમયથી વિવાદ ચાલે છે. વિવાદિત જગ્યા ઉપર ભંડેરી ચિકનના માલિક દ્વારા કબજો જમાવ્યો હોવાનો આરોપ હળપતિવાસના મહિલા સહિતના લોકોએ કર્યો. દબાણ કરેલી જગ્યામાં 10 દિવસ માટે ગણપતિ મૂકવા માંગ કરી હતી. સમગ્ર મામલે મુકેશ દલાલ ઘરે હળપતિવાસના લોકો મોટી સંખ્યામાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. વિવાદિત જગ્યા સરકારની છે, છતાં કોઈ ઉકેલ આવતો નથી. સાંસદ મુકેશ દલાલ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. અડાજણ પોલીસ પહોંચી મામલો થાળી પાડવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા.
મારું નામ રવિ છે. હું અડાજણ ચાર રસ્તા શ્રમજીવી કોલોની પર રહું છું. અમે 40 વર્ષથી અહીંયા ગણપતિ બેસાડીએ છીએ. અમારી જગ્યા પર હમણાં મુકેશ ભંડારી કબજે કરી લીધો છે. મહેશ ભંડારી લારી મૂકી છે, છાપરું બનાવી દીધું છે. અમે હટવાનું ના પાડે છે. અમે મુકેશભાઈના ઘરે આવ્યા છે તો અમને 10 દિવસ માટે મૂર્તિ મૂકવા દો એ અમારી આશા છે.
આજે કેટલા દિવસથી તમે અરજી અને બધી રજૂઆત કરેલી છે?
અમે એક મહિનોથી અમે દોડીએ છીએ. એસએમસીમાં, સીઆર પાટીલ ઓફિસમાં, બધે અમે દોડીને બધે અરજી કરી છે, પણ હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી.
ત્યારે મુકેશભાઈને ત્યાં શું?
મુકેશભાઈ સાથે ફોન પર વાત થઈ હતી, તો એમને કીધું હતું કે ગણપતિ પહેલાં એ જગ્યા ખાલી થઈ જશે, પણ હજુ સુધી ખાલી થઈ નથી.
અત્યારે શું આવ્યું? ટોળું લઈને ક્યાં આગળ ઊભા છો, બેસેલા છો?
મુકેશભાઈના ઘરે.